સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે વધુ એક સુવિધા ઉભી કરાઈ છે. સુરત સિવિલમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલના હસ્તે એલર્જી ક્લિનિકનું લોકાર્પણ કરવામાં આવ્યું. એલર્જીની મોંઘીદાટ સારવાર સિવિલમાં હવે નિઃશુલ્ક મળશે. ખાનગી હોસ્પિટલમાં એલર્જીની સારવાર માટે દર્દીએ 1.5થી 2 લાખ રૂપિયા ખર્ચવા પડે છે, પણ સિવિલમાં હવે તેનું વિનામૂલ્યે નિદાન થશે. સિવિલમાં એલર્જી વિભાગ ખુલતા સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતના લોકોને સેવાનો લાભ મળશે.
આજે એક એલર્જી એક સામાન્ય રીતે ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે, પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી. એ એલર્જીને કારણે છે એ પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી. ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે અને ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે. જે બહાર સારવાર કરાવી હોય કે નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાને કારણે લોકોને વિના મૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે.
આજે આપણે એલર્જી ક્લિનિક અને ઇમ્યુનોથેરાપી ક્લિનિકનું ઉદ્ઘાટન કરી રહ્યા છે, જેમાં સ્પેશિયલી એલર્જીથી થતી કાયમી શરદી અથવા તો એલર્જીનો શ્વાસ અથવા તો એલર્જીનો કફ હોય એમની આપણે સારવાર કરીશું. હવે એલર્જી શું છે? તો એલર્જી નોર્મલી જે પર્યાવરણના હાનિકારક ઘટકો છે, જેવા કે પરાગરજ છે, જૂની ધૂળ છે અથવા તો પછી ખોરાક છે, કે જે નોર્મલ વ્યક્તિને તકલીફ નથી કરતા, પરંતુ જે એલર્જીના દર્દી છે એમની રોગ પ્રતિકારક શક્તિ એકદમ સંવેદનશીલ હોય છે. તો આપણે એમનું આ બધા એલર્જનનું ટેસ્ટિંગ કરીશું, જે સ્કિન પ્રિક ટેસ્ટ નામના ટેસ્ટિંગ કરીશું, જે કરતા ખાલી 10થી 15 મિનિટ થાય છે. અને ત્યારબાદ આપણે ઇમ્યુનોથેરાપી નામની સારવાર કરવામાં આવશે, જેને સ્પેશિયલી સબલિંગ્વલ ઇમ્યુનોથેરાપી કહેવામાં આવે છે. આ સારવારમાં 3થી 5 વર્ષ લાગી શકે છે અને જેમાં એલર્જનના ટીપા એકદમ નહિવત માત્રામાંથી ચાલુ કરીને ધીરે ધીરે ડોઝ વધારવામાં આવે છે અને જીભ નીચે મૂકવામાં આવે છે. સ્ટાર્ટિંગમાં આપણે અંદર ઓબ્ઝર્વેશન દર્દીને આપીશું, પછી દર્દી એના ઘરે પણ એ ટ્રીટમેન્ટ લઈ શકે છે. અને પ્રાઇવેટમાં એમનો કોસ્ટ, ટેસ્ટિંગનો કોસ્ટ 1500થી 2થી 3 હજાર જેટલો હોય છે અને સારવારનો કોસ્ટ 2થી 3 વર્ષનો 2થી 3 લાખ જેટલો હોય છે.
ગણેશજી આપને ખૂબ રિદ્ધિ સિદ્ધિ અપાવે અને આપના પરિવાર પર આવનારી વિપત્તિઓ ટાળે એવી રાજાણી પરિવાર તરફથી આપ સૌને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ચોમાસામાં અખાદ્ય ખોરાક ખાવાથી અને દૂષિત પાણી પીવાથી પાણીજન્ય રોગો થાય છે. એટલે કે ખાવા પીવામાં ધ્યાન ન રાખીએ તો કોલેરા, ટાઇફોઇડ, કમળો અને ઝાડા ઉલટી જેવા વિવિધ રોગોના ભોગ બની શકીએ છીએ. પાણીજન્ય રોગોથી બચવા માટે પીવાનું પાણી હંમેશા ઉકાળવું અથવા ક્લોરીન ટેબ્લેટ વડે શુદ્ધ કરવું જોઈએ. ખોરાક રાંધતી વખતે કે ખોરાક લેતા પહેલા હાથ સાબુથી ધોવા જોઈએ. શૌચાલયનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. ઝાડા થાય ત્યારે ORSનો ઉપયોગ કરો.
શાતિર ચેક ચોર સકંજામાં, દારૂનું ટેન્કર ઝડપાયું, દગાબાજ નોકરની ધરપકડ. મારી દાદી હત્યારી છે. જુઓ આજે બપોરે 1:30 વાગે માત્ર ક્રિમિનલમાં.
આ કાર્યક્રમના પ્રાયોજક છે સમય બદલાયો પણ સ્વાદ ના બદલાયો, મહક સિલ્વર. મહક સિલ્વર, મારો દિલબર.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વધુ એક વિવાદ. સારવારના બદલે 70 વર્ષના વૃદ્ધાને પોસ્ટમોર્ટમ રૂમ પાસે છોડી દેવાયા. ડોક્ટરની કરતૂત.